નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર અંબાજી ખાતે 1થી 7મી સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટીતંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળીદાસ મિસ્ત્રી ભવન ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં દર્શન, વિસામો, ભોજન, પાર્કિંગ, સુરક્ષા, સલામતી, પ્રસાદ, પગરખા, સફાઈ, પાણી, ટોયલેટ સહિતની સુવિધાઓ અને સગવડોની કરવામાં આવેલી વ્યવસ્થાઓ અંગે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ વર્ષે કેટલાક ખાસ આકર્ષણો અને સુવિધાઓથી મેળાને યાદગાર બનાવવા માટેનું આયોજન કરાયું છે, જેના માટે વહીવટીતંત્ર દ્વારા વિવિધ 29 જેટલી જિલ્લા કક્ષાની સમિતિઓ પણ બનાવાઈ છે. આંગણવાડી ભરતી પ્રક્રિયામાં ઉમેદવારોએ મામલતદારનો રહેઠાણનો દાખલો આપવો ફરજિયાત બનાવતા પાલનપુર જનસેવા કેન્દ્ર પર સોમવારથી જ ઉમેદવાર મહિલાઓનો ધસારો જોવા મળ્યો હતો. ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં નામ તથા સરનામું દર્શાવેલું હોવા છતાં અલગથી દાખલો માંગવામાં આવે છે. ઉમેદવારોએ જણાવ્યું હતું કે ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં નામ તથા સરનામું દર્શાવેલું હોવા છતાં રહેઠાણના પુરાવા માંગવામાં આવે છે. અરજદાર સબીના બાનુએ જણાવ્યું હતું કે મારું ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને રેશન કાર્ડ ત્રણેય દસ્તાવેજો સાસરીના સરનામે છે. મતદાન પણ કરું છું, છતાં રહેઠાણનો દાખલો કાઢવો પડે છે. પાલનપુર તાલુકાના ગઢ પંથકના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર ન મળતા રોષની લાગણી વ્યાપી છે. મંગળવારે ગઢમાં ખાતર વિક્રેતાઓના ત્યાં ખેડૂતોની સવારથી જ લાંબી લાઈનો લાગી હતી, પરંતુ ખાતરનો પૂરતો સ્ટોક ન હોવાથી તેમજ ખાતરના વિતરણમાં અવ્યવસ્થા સર્જાતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ખાતર વિક્રેતાઓએ જણાવ્યું હતું કે ખાતરની જેટલી માંગ છે તેની સામે સ્ટોક ઓછો આવ્યો હોવાથી બધા ખેડૂતો સુધી પહોંચી વળાતું નથી. પાલનપુરના જોરાવર પેલેસ કમ્પાઉન્ડમાંથી કોર્ટને જગાણા ખાતે ખસેડવાના નિર્ણયનો વિરોધ શરૂ થયો છે. ગુજરાત ક્રાંતિકારી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને નિર્ણય પાછો ખેંચવાની માગણી કરવામાં આવી હતી. પાલનપુર જોરાવર પેલેસ કમ્પાઉન્ડમાંથી કોર્ટ જગાણા ખસેડવાના નિર્ણયનો વિરોધ કરાયો છે. ગુજરાત ક્રાંતિકારી પાર્ટી દ્વારા મંગળવારે જિલ્લા કલેક્ટરને આવેદન આપી જણાવાયું હતું કે કોર્ટ જગાણા મુકામે ખસેડવાથી પ્રજાને 7-8 કિલોમીટર દૂર જવું પડશે. આ કારણે મુસાફરી ખર્ચમાં વધારો, સમયનો વ્યય તથા ખાવા પીવાની સગવડની તકલીફો ઊભી થશે. આવેદનમાં જણાવાયું હતું કે જોરાવર પેલેસ વિસ્તારમાં તમામ સરકારી કચેરીઓ, કોર્ટ તથા અન્ય સુવિધાઓ એક જ કમ્પાઉન્ડમાં છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
પાટણના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા varahi ખાતે મીઠાઈની દુકાનોમાં વિશેષ તપાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા 5 મીઠાઈઓની દુકાનોમાં દરોડા પાડવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન સાઈ સ્વીટ માર્ટમાંથી માવા બરફીના નમૂના લેવામાં આવ્યા. રસ મધુર સ્વીટ માર્ટમાંથી માવાના નમૂના લેવાયા અને 40 કિલો માવાનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો. જય અંબે નાસ્તા હાઉસમાંથી મોહનથાળના નમૂના ઉપરાંત 10 કિલો ગાંઠિયા, 10 કિલો પાપડી અને 2 કિલો ખાંડની સિરપનો નાશ કરાયો. lakhni સહિત બનાસકાંઠા જિલ્લામાં આજે ભાદરવા સુદ ચોથથી દુંદાળા દેવ ભગવાન ગણેશજી મહોત્સવની શુભ શરૂઆત થશે, જેમાં ઠેર ઠેર બંધાયેલા પંડાલોમાં ભગવાન ગણેશજીની મૂર્તિની શુભ મુહૂર્તમાં સ્થાપના બાદ શ્રીજીની પૂજા અર્ચના અને ભક્તિ કરાશે. મહારાષ્ટ્ર બાદ ગુજરાતના દરેક શહેરોમાં પણ ભાદરવા સુદ ચોથથી ગણેશ મહોત્સવ ઉમંગભેર ઉજવાય છે, જેમાં રાસ ગરબાની રમઝટ સહિત બાપાની ભક્તિ આરાધના કરાય છે. બનાસકાંઠા જિલ્લાના deesa, palanpur જેવા વિવિધ સ્થળોમાં હાઈવે ઉપરની ફૂટપાથ ઉપર કુરાડા કારીગરો દ્વારા ભગવાન ગણેશજીની અવનવી ડિઝાઇનમાં મૂર્તિઓ આબેહૂબ રંગોરંગાન કરવામાં આવે છે. ભાદરવા સુદ ચોથના દિવસે બનાસકાંઠા જિલ્લાના palanpur, deesa, dhanera, tharad, bhildi, vav, diyodar, bhabhar, lakhni ખાતે શાનદાર રીતે ગણેશજીની મૂર્તિની દબદબાભેર સ્થાપના કરાશે. રાજ્ય સરકાર દ્વારા ગુજરાત એસટી નિગમના કર્મચારીઓને હાલ ચૂકવાતા મોંઘવારી ભથ્થામાં 2 ટકાના વધારા સાથે હવેથી 55% મુજબ ભથ્થું ચૂકવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય થકી કુલ રૂપિયા 30 કરોડથી વધુની લાભ એસટી નિગમના કર્મચારીઓને મળશે. ડીએ વધારાનો આ લાભ ગુજરાત એસટીમાં ફરજ બજાવતા 40,000 કરતાં વધુ કર્મચારીઓને મળશે. ઉલ્લેખનીય છે કે આ પહેલા 28 જાન્યુઆરી 2025ના રોજ એસટીના કર્મચારીઓને મળતા મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. અંબાજીમાં 1 સપ્ટેમ્બરથી શરૂ થનારા ભાદરવી પૂનમના મેળાને લઈને વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દર વર્ષે મેળામાં અવનવા આકર્ષણ ઉમેરવામાં આવે છે. આ વર્ષે 400 ડ્રોન દ્વારા લાઇટ શો યોજવામાં આવશે. અંબાજીના આકાશમાં પ્રથમવાર એક સાથે ભાદરવી પૂનમના મેળામાં આ પ્રકારનું આયોજન પ્રથમવાર થશે. ભાદરવી પૂનમના મેળાના ત્રીજા અને ચોથા દિવસે રાત્રે 8 વાગ્યા પછી શો યોજાશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
આજીવન કારાવાસના દોષિતને સજા મુક્ત કરતી હાઈકોર્ટ. ગર્ભવતી પત્નીને પેટમાં લાત મારી પછી દોરીથી ગળું દબાવ્યું હતું. પત્નીની હત્યાનો આપઘાતમાં ખપાવવાના પ્રયત્નનો પતિ પર આક્ષેપ. થરાદ પોલીસ મથકે 25 વર્ષીય આરોપી સામે પોતાની પત્નીની ઘરેલું હિંસા અને હત્યા બદલ ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ દિયોદર સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટે વર્ષ 2016માં આરોપી પતિને આજીવન કારાવાસની સજા ફટકારી હતી. આરોપી ઉપર આક્ષેપ હતો કે તે તેની પત્ની ઉપર શંકા રાખીને તેને ત્રાસ આપતો હતો. એક દિવસ તેને ગર્ભવતી પત્નીના પેટમાં લાત મારી હતી અને દોરીથી તેના ગળે ટૂંપો આપીને તેની હત્યા કરી હતી, જેમાં ગર્ભમાંના બાળકનું પણ મૃત્યુ નીપજ્યું હતું. પતિએ ત્યારબાદ તેને આપઘાતમાં ખપાવવા પ્રયત્ન કર્યો હતો. પાટણના અંબાજી નેડિયા વિસ્તારમાં રસ્તાના ખાડાઓની સમસ્યાનું સમાધાન લોક ભાગીદારીથી કરવામાં આવ્યું છે. નગરપાલિકાના વોર્ડ અંબાજી નેડિયાના કોર્પોરેટર જયેશભાઈ પટેલે આ પહેલ શરૂ કરી છે. વિસ્તારના સીસી રોડમાં પહેલા ખાડાઓથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ સમસ્યાના નિવારણ માટે જયેશભાઈએ આસપાસના લોકોનો સહયોગ મેળવ્યો છે.